banaskantha જિલ્લાના યુવાઓ રંગમંચ અને ફિલ્મ ક્ષેત્રે આગળ આવે તેવા ઉમદા હેતુથી પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયત્નોથી banaskantha માં સૌપ્રથમ શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગ ફેસ્ટિવલ યોજાયો હતો. રાજ્યના માહિતી નિયામક KL બચાણીની વિશેષ ઉપસ્થિતિમાં પાલનપુર સ્થિત વિદ્યા મંદિર ખાતે યોજાયેલા ફેસ્ટિવલમાં કુલ 18 જેટલી શોર્ટ ફિલ્મો રજૂ કરાઈ હતી. સપ્તરંગ સોસાયટી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં લાલી, દર્પણ, મીઠી પાણી, દાયણ, root of death, boot, middle class, Mansai જેવી ફિલ્મો રજૂ કરાઈ હતી. મહાનુભાવના હસ્તે સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિકેત ઠાકરે જણાવ્યું હતું કે banaskantha માં સૌપ્રથમ આ રીતે ઘર આંગણે શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગનો ફેસ્ટિવલ યોજાયો છે. તેમણે કહ્યું હતું કે સ્પર્ધા નહીં પણ સ્ક્રીનિંગ કરીએ, સ્થાનિક રંગમંચના કલાકારોને એક પ્લેટફોર્મ મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરાયા છે. આ મુજબના કાર્યક્રમથી બનાસવાસીઓ પોતાની કલાને દેશ અને દુનિયા સમક્ષ મૂકી શકશે. આ ફેસ્ટિવલમાં રાજ્યના માહિતી નિયામક KL Bachani આઈએસે સ્થાનિક કલાકારોને અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે દરેક ક્ષેત્ર મહેનત અને જુસ્સો માગે છે. તેમણે વડાપ્રધાનશ્રીના 2047ના વિકસિત ભારતના યોગદાનમાં ફિલ્મ સહિત દરેક ક્ષેત્રનું આગવું મહત્વ બની રહેશે. તેમણે પાલનપુર સ્મરણોને યાદ કર્યા હતા. તેમણે દિગ્દર્શક લોકેશ કનાગરાજના જીવનચરિત્ર અને સિદ્ધિઓ વિશે ઉપસ્થિતોને માહિતી આપી હતી. તેમણે પાલનપુરની દીકરી આધ્યા ત્રિવેદીને બેસ્ટ ડિરેક્ટર એવોર્ડ બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય ફિલ્મ નિર્માતા અને પટકથા લેખક વિજયગીરી બાવા, વિજયભાઈ ઠાકર સહિત પાલનપુર રેડિયો અને કલા ક્ષેત્રે જોડાયેલા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે દોસ્તો, હું છું વિજયગીરી બાબા. આજે પાલનપુરમાં સપ્તરંગ શોર્ટ ફિલ્મ ફેસ્ટનું જે આયોજન થયું છે, અનિકેતભાઈ આપણા ધારાસભ્યશ્રીએ કર્યું છે, એમની સાથે સાથે વિજયભાઈ ઠાકર અને આખા કમિટી મેમ્બર્સ જોડાયેલા છે. આ ફેસ્ટિવલની ખાસિયત એ છે કે આ આપણો પોતીકો ફેસ્ટિવલ છે. કેવી રીતે? તો કે નાના નાના ટાઉનમાં, નાના ટાઉનમાં જે ઉભરતા કલાકારો છે, ફિલ્મ મેકર્સ છે, ઘણી બધી ટેલેન્ટ છે, એ ટેલેન્ટને એક પોતાનું પ્લેટફોર્મ મળે છે, પોતાના લોકોની સામે પોતાની વાત રજૂ કરવાનું આ અદ્ભુત પ્લેટફોર્મ છે. અને આના થકી ભવિષ્યમાં સારા એવા ફિલ્મ મેકરોને થોડું જલ્દી એ પ્રોસેસ અને એ પ્લેટફોર્મ જલ્દી મળશે. કારણ કે એક સમય હતો કે જ્યારે ફિલ્મ મેકિંગની અને એ પ્રોસેસ બહુ અલગ પ્રકારની, લોકો માટે મિસ્ટીરિયસ અને લેન્ધી પ્રોસેસ અથવા તો ઘણાને ન સમજાય એવી હતી. પણ આજના સમયમાં આજે મેં જેટલી ફિલ્મો જોઈ, મને વિજયભાઈએ કીધું કે 80 ફિલ્મો શોર્ટલિસ્ટેડ કરી હતી, તો એક એકથી ચડિયાતા સબ્જેક્ટ, એક એકથી ચડિયાતા વિષય વૈવિધ્ય. તો આ બહુ સરપ્રાઇઝિંગ છે કે ભાઈ આપણા પાલનપુર જેવા શહેરમાં આટલી બધી ટેલેન્ટ છે. તો સુંદર ફિલ્મો આવી રહી છે, સુંદર પ્લેટફોર્મ મળી રહ્યું છે અને એના માટે સપ્તરંગ ફિલ્મ ફેસ્ટિવલ સોસાયટીનો જેટલો આભાર માનો એટલો ઓછો છે. Thank you.
હેલો, હું આધ્યા ત્રિવેદી. મારી ફિલ્મ મિટ્ટી પાની સપ્તરંગ ફિલ્મ ફેસ્ટિવલમાં સ્ક્રીન થઈ રહી છે અને હું પાલનપુરની જ છું અને મેં આ ફિલ્મ પણ અહીંયા જ શૂટ કરી છે, પાલનપુરમાં જ. અને એટલે આજે અહીંયા સ્ક્રીન થઈ રહી છે એટલે મને વધારે ખુશી થાય છે, કેમ કે અહીંયાના લોકો, જે લોકોએ મને હેલ્પ કરેલી, જેવી રીતે વિજય અંકલ, અનિકેત અંકલ, એ લોકોએ ઘણી હેલ્પ કરી અને એના કારણે આ ફિલ્મ અહીંયા સ્ક્રીન થઈ રહી છે. અને આ ફિલ્મને સપ્તરંગ ફિલ્મ ફેસ્ટિવલે જ બેસ્ટ ડિરેક્ટરનો પણ અવોર્ડ આપેલો મને આ ફિલ્મ માટે અને અમારી પહેલી ફિલ્મ છે. અને I hope કે આવી રીતે જ પાલનપુરના લોકો સાથે મળીને જ હું મોટી બીજી હિન્દી, ગુજરાતી, જે પણ બધી લેંગ્વેજીસમાં એક એક ફિલ્મ બનાવું. Thank you.
વાવ, very good.